કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આજે આખો દિવસ છે ને વ્લોગ બનાવવાનો ટાઈમ જ નહોતો મળ્યો, કારણ કે આજે ઘણું બધું મારે કામ હતું, ઓફિસ વર્ક હતું અને યોગિતાએ કંઈ ઘરેથી કંઈ શૂટિંગ કર્યું નહોતું આજે. તો
ના, તું નહીં હોય ને એટલે હું નહીં જ કરું, હું એકલી જ કરીશ.
હમ હમ હા, એકલી જ કરજે, કારણ કે હું મારે તો બે બે જગ્યાએ કઈ રીતના પહોંચાય તમને બધાને ખબર છે ને, ઓફિસનું કામ એ હોય અમારે.
ઓલી એકલી.
હમ જો હવે
આજે શનિવાર હતો, શનિવાર છે, હતો નહીં તો ઈશ્વરે કીધું કે ચલ તૈયાર થઈ જાઉં, તને ડ્રાઈવ પર લઈ જાઉં. એટલે જશું ડ્રાઈવ પર. હવે ક્યાં ક્યાં જાય ને લોંગ ડ્રાઈવ પર, એ એક્ટિવા લઈને, ફોર વ્હીલ નહીં.
ક્યાંક લોંગ ડ્રાઈવ ઉપર જઈએ. હમ રાજકોટમાં રાજકોટમાં જશું, બહાર નથી જતા, સિટીની બહાર. હવે ક્યાં જઈએ ને એ નક્કી નથી, જ્યાં પહોંચશું ત્યાં તમને દેખાડીશ, બરાબર.
હા હા, ફોર વ્હીલમાં નો મજા આવે સિટીની અંદર, એટલે એક્ટિવા. મને તો એક્ટિવા એમાંય બહુ ગમે.
તો ફોર વ્હીલર મસ્ત એમ સિટીમાં હલાવતા જ નથી, સિટીની બહાર જઈએ ને ત્યારે ચલાવીએ. તો અમે આવ્યા છીએ ઝુડિયોમાં, નીકળ્યા હતા લોંગ ડ્રાઈવ ઉપર. યોગિતા કહે ઝુડિયોમાં જવું છે, હવે જોઈએ ઝુડિયોમાંથી કઈ લે છે કે નથી લેતી. જો ગાડી પાર્કિંગ કરે છે આપણે.
કદાચ તો અંદર નહીં જ બનાવવા દે, કેમ કે એને એમ થાય ને અમારી પ્રોડક્ટ વિશે ખરાબ બોલે છે.
હમ હેલો, લોંગ ડ્રાઈવમાં જવાનું તો શોપિંગ કરવા આવવાનું?
જો ઝુડિયોમાં શું થાય ખબર, આપણે અહીંયા અહીંયાથી કોઈ પણ કપડાં લીધા હોય ને તો ક્યાંક ફરવા જાય ને આપણે પહેર્યા હોય ને તો એની જેવા બીજા એ પહેર્યા હોય, એવું ઝુડિયોમાં મોસ્ટલી થતું હોય.
મારે બે ત્રણ વાર થયું, કેટલા ને એવું થયું કમેન્ટમાં કહેજો,
ઘણી વખત થાય.
એટલે ધ્યાન રાખવું પડે.
મેકઅપ બોક્સ લેવું, ચલો.
જોઈએ.
આ બહુ આછી છે, કેવી લાગે?
સારી નુકસાન કરવા આવી છું કે લેવા આવી છું?
નીચે નીચેથી બહુ બધી વસ્તુ લઈ લીધી. ઈશ્વરે મને કેટલા બધાની વસ્તુ લઈ દીધી,
એને જે લેવું હતું ને એ હતું નહીં, બીજું કાંઈ નહોતું.
કેટલું બધું લઈ દીધું નહીં, કેટલું બધું.
એને મેકઅપ બોક્સ લેવું હતું, મેકઅપ બોક્સ હતું નહીં એની પાસે. એટલે બાકી અમે જે વસ્તુ લેવા આવ્યા ને એ વસ્તુ છે નહીં, બીજું કાંઈ પ્રોબ્લેમ નહીં.
હા, અહીંયા ઉપર જેન્ટ્સ નો વિભાગ છે. હાલ જોઈએ તારા માટે કંઈક હોય તો.
હજી લેવાની વાર છે, અત્યારે તારા માટે લઈ લે.
આ કેવું સરસ છે જો, ઊનનું ગૂંથેલું છે શિયાળા માટે, સ્વેટ ટી શર્ટ સરસ.
પછી આ નીચેનો
તારા મોજા જો કાંઈ લીધું નથી, ખાલી ખોટા આંટા મારીને અંદર બહાર વહી આવ્યા.
ના ના, તે તો આજે મને બહુ બધી શોપિંગ કરાવી ને Zudio માંથી, કેટલું બધું લઈ દીધું.
હા,
આમ થેલો ભરીને જો હાથમાં દેખાય, આટલી બધી વસ્તુ લઈ લીધી.
એને લેવું હતું ને એ વસ્તુ હતી નહીં, બાકી બીજું કઈ લેતા પોતાનો જીવ ન હાલે, પછી બાનું આપણી માથે કાઢે.
મારી ફ્રેન્ડ પાસેથી એક પાર્સલ લેવાનું હતું તો હું એને હોસ્ટેલ આવી છું. ઈશ્વર નીચે ઊભો છે, તો જઈએ ઉપર. તો બંધ છે, ના ખુલેલું છે. પાર્સલ લઈ લીધું. ચલો હવે જઈએ નીચે. ઈશ્વર વેઇટ કરતો હશે, કેમ કે હું અહીંયા ખોટી થઈ ગઈ હતી. અહીંયા જો મોરારી બાપુની કથા કથા બેસાડેલી છે. આ ક્યારથી બેસાડી કઈ ખબર નથી, કદાચ કાલથી, આજથી શરૂ થઈ.
રેસ ક્રોસ ગ્રાઉન્ડમાં આજે ચાલુ, આજથી ચાલુ થઈ.
તો અહીંયા રેસ ક્રોસમાં અત્યારે તો પૂરી થઈ ગઈ, પણ અમે અહીંયાથી નીકળતા હતા તો ખાલી કીધું કે ચલો જોતા જઈએ.
આઈડિયા હતો, મને ખબર હતી કે આજથી બેસવાની છે, તો મેં કીધું હાલ રેસ ક્રોસ આવ્યા છીએ તો આંટો મારતા જઈએ.
બહુ બધું મોટું છે
બહુ સારી વ્યવસ્થા છે મહેમાનો માટે, જે બહારથી આવે એના માટે રહેવાની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે, તો બધી ફેસિલિટી છે.
બધું, ચા પાણી નાસ્તો ટોટલી વ્યવસ્થા છે.
જો અમારે રાજકોટમાં છે ને જીંજરા આવી ગયા, આજે અમે લઈ આવ્યા.
હમ
જો યોગિતા ખાય છે.
જીંજરા આપણે ભાવનગર પોપટા કઈ બધે કા
હા, રાજકોટમાં પણ બધું આવી જાય કે નવી વસ્તુ આવે એટલે તરત મળી જાય.
ટાઈમ થાય એટલે. આ આવી ગયું, પછી શેરડી આવી ગઈ, પછી ચીકી ને એવું બધું વેચાવા આવી ગયું, બધું આવી ગયું.
ટૂંકમાં સિઝન આવે એટલે વસ્તુ આપણે અહીંયા રાજકોટમાં નાના મવા રોડ ઉપર મળવાનું ચાલુ થઈ જ જાય.
મિની મુંબઈ.
હા, લાઈનમાં લારીઓ ઊભી રહી જાય. ઓલા સિંગની સિઝન આવે એટલે કેવા ઓલા લીલા ઓળા મળે, એમ ઝી એમ હવે થોડોક ટાઈમ થાય ને એટલે આખા રોડ ઉપર જીંજરાની લારીઓ હશે.
હમ મગફળી શેકેલાય મળે ને કાચાય મળે ને ઓલા ઓવનમાં શેકેલાય મળે, બાફેલાય મળે.
હા, પણ અત્યારે મોંઘા કેટલા જીંજરા.
ઈ છે મોંઘાઈ ત્યાં. અને અત્યારે શિયાળો શરૂ થશે ને એટલે કાવા વાળા હોય, ખબર, મનાલી કાવો પછી.
હા, કાવા તો મને એમ છે બધે મળતા હશે, હવે ખબર નહીં, પણ રાજકોટમાં વધારે છે એનું.
હમ ઈ આપણે નાના મવા રોડ ઉપર જ વધારે બધું ફ્રૂટ.
હમ
સવારે ઓલા સ્ટ્રોબેરી વાળાની કેવા ઊભા હોય.
હા,
હાલ ખાવા મન નહીં તારે હમણાં પૂરા કરી નાખીશ.
જો કેટલા બધા ચણા ખાઈ ગઈ, હજી મેં ચાલુ નથી કર્યું ખાવાનું.
ખાઈ ખાઈને ખોટું બોલમાં, ખાલી ખોટું, અને ભગવાન માફ નહીં કરે નહીં તો આવું ખોટું બોલીશ ને બધું મારી ઉપર બ્લેમ નાખીશ તો.
તો મેં કંઈ ખાધા જ નથી. આ મેં ખાધા છે.
આ બધા તે જ ખાધા આમાંથી. હાલ ને થોડાક મેં ખાધા છે અને તે ખાધા જ છે, એટલે ખોટું બોલમાં, બરોબર? કાંઈ નહીં, ચલો અમારું તો આવું શરૂ જ રહેવાનું રોજે. અને આજ શનિવાર છે તો લેટ નાઇટ સુધી ટીવી જોશું. અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye, good night.